અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની વધી મુશ્કેલી, જ્યાં સેવન્થ ડે સ્કૂલને ભાડે આપેલ પ્લોટ AMC પરત લેશે. એએમસીની ટાઉન પ્લાનિંગ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે અને પ્લોટ પરત લેવા માટે એએમસીએ ઓર્ડરની પ્રક્રિયા પણ શરૂ કરી છે, જ્યાં સીઓપી પ્રોસેસ પ્રમાણે સેવન્થ ડે સ્કૂલના પ્લોટ પરત લેવા કામગીરી થશે. 3 નોટિસ આપી છતાં પણ સેવન્થ ડે સ્કૂલે ખુલાસો ન કર્યો અને સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થીની હત્યા બાદ આ વિવાદમાં આવી છે, જ્યાં 21 તારીખની ફાઇનલ નોટિસ છતાં પણ સેવન્થ ડે સ્કૂલે મનમાની કરી છે.
એક સેવન ડે સ્કૂલ માટે એક 21 તારીખની ડેડલાઇનથી ફાઇનલ નોટિસ આપવામાં આવી હતી. એમને રૂબરૂ હાજર રહીને જવાબ આપવા માટે જણાવવામાં આવેલું હતું. તેમાં પણ એ લોકો હાજર રહ્યા નતા, જેના આધારે સીઓપીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે આ પ્લોટ કેમ પાછો લઈ લો, પ્લોટનો કબજો પાછો લઈ લેવા માટેનો ઓર્ડર કરવામાં આવશે, જે સીઓપીમાં મોકલવામાં આવશે ને એના આધારે આગળની આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે.